છોટાઉદેપુર જિલ્લાના તેજગઢ પાસે અશાળાના ડુંગરીઓમાં અચાનક આગ ભભકી ઉઠી છોટાઉદેપુર જિલ્લાના તેજગઢ નજીક આવેલા અછાલાના ડુંગરોમાં આજે અચાનક આગ લાગવાની ઘટના સામે આવી છે પ્રાથમિક માહિતી મુજબ ડુંગર વિસ્તારમાં સૂકા પાંદડાના કચરોને પવન હોવાના કારણે આગ ઝડપથી ફેલાય એવું અનુમાન લોકોના મુખે ચર્ચા ચાલી રહી છે સ્થાનિક લોકોના મતે ડુંગર વિસ્તાર ખૂબ જ ઊંચાઈ પર હોવાના કારણે ફાયર ફાઇટર વાહનો ત્યાં સુધી પહોંચી શકવાના નથી જેનાથી આગ પર કાબૂ મેળવવો મુશ્કેલ ભર્યું અને તેવું અનુમાન છે આ વિસ્તારમાં ઘાટા જંગલ અને સૂકા જળવાના કારણે આગ વધુ ભયાનક સ્વરૂપ ધારણ થઈ શકે છે આગ લાગવાના કારણે હજુ સુધી જાણી શકાયું નથી પણ પ્રકૃતિને ભારે નુકસાન થવાની ભીતિ ઉઠી રહી છે સ્થાનિક રહેવાસીઓમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે અને આગ પર કાબુ મેળવવા માટે જંગલ ખાતાના તંત્ર દ્વારા તાત્કાલિક પગલા ભરાઈ રહ્યા છે જિલ્લાના અછાલા ગામ આવેલો છે ત્યાં એક ડુંગર છે અને એ ડુંગરમાં પ્રકૃતિ જે પૂરનારા કે તે પણ ચાલે છે અને કોરાદ ડુંગર કહેવામાં આવે છે ડુંગર આવેલો છે એ આવું ના થવું જોઈએ એમને જે તે સમયે એ કાળજી રાખવી જોઈએ અને મારે એવું કેવું છે કે જે ફોરેસ્ટર વિભાગ છે એ પણ એમને પણ તકેદારી લેવી જોઈએ હવે ડુંગરમાં છે જે પ્રાણીઓ છે જે વૃક્ષો છે જે સારા સારા ઝાડવા છે એ બધા બળીને ખાખ થઈ જવાના છે અને ખરેખર ડુંગરનો નાશ જ કહેવાય આ પ્રમાણે આપણે જાય અને આપણે સાચવીએ તો ખરેખર આપણે નિષ્કાળજી કહેવાય એમ આપણે બીજું શું પ્રકૃતિને આ સાચવીએ ને તો આપણું મહત્વ જ ગણાતું નથી ખરેખર એટલે મારે એવું કેવું છે કે જે ફોરેસ્ટ વિભાગને પણ કાળજી લેવી જોઈએ અને એમને ફાર બિડિક પણ બોલાવવું જોઈએ જેથી જેટલું સકલે એટલું તો ખરું આખો ડુંગર ફરી વળેલો છે અને જે મહડાના ફૂલ જે વીણવા વાળા છે એમને પણ કાળજી રાખવી પડે અને મારા તો એવું કેવું છે ફોરેસ્ટ વિભાગ ને કે ડુંગર ને અડખે પડખે સે કમ બસો મીટર તો એમને ફેન્સિંગ કરી દેવી જોઈએ અને આ તો ડુંગર માં ખેડવા દે છે ખરામાં ડુંગર ઉપર કર્યા છે તો એ લોકો કચરો મારે તો આખો ડુંગર ભરીને ખાખ થઈ જાય અને ખરેખર આ હવે આજ પછી એ લોકો ને ધ્યાન લેવું જોઈએ એવું મારું કેવું છે દિનેશ નાયક અછાલા ગામના અછાલા ગામમાં

ફાયરિંગ કરો લાઈ ગઈ મેં બધા જ છે અહીં હાજર પણ દવ એટલી બધી લાગે કોઈ દવનો માફ નહીં મેં એટલે દવ કંટ્રોલ થાય એવી લાગતી નહીં કેટલાનું સ્ટાફ છે દસ પંદર જણ છે દસ પંદર જણાનો જે સ્ટાફ છે ફાયર બ્રિગેડને જાણ છે ના તમારું નામ શું રૂપસિંહભાઈ ભીકાભાઈ કઈ બીટ તમારે માલુ માલુ